રાહત મળી છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે પાટણ જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ સર્જાયો છે. પાટણ શહેર સહિત ગ્રામ્ય જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરતા અને વાવણી લાયક વરસાદ થતા લોકોમાં અનેરો આનંદ છવાઈ ગયો છે. જોકે કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે.
વહેલી સવારથી સમગ્ર પાટણ જિલ્લાની અંદર મેઘરાજાની એન્ટ્રી થઈ છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે આ પાટણ શહેરના દ્રશ્યો છે કે જ્યાં ગાડી વહેલી સવારે ધીમી ધારે વરસાદ બાદ અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ને જેને લઈને લોકોની અંદર અનેરી ખુશી જોવા મળી રહી છે કે લાંબા વિરામ બાદ જે રીતે મેઘરાજાની એન્ટ્રી થઈ છે અને લોકોની અંદર એક આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. પાટણ, સમી, શંખેશ્વર, રાધનપુર, સાંતલપુર સહિતના જે પંથકોના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ગાડી ધીમી ધારે વરસાદ પડે વરસી રહ્યો છે અને તેને લઈને ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે વાવણી લાયક વરસાદ ન થતા ક્યાંક ખેડૂતોની અંદર ચિંતાનો વધારો જોવા મળ્યો હતો. પરંતુ આજે વહેલી સવારથી જે રીતે વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ ખેડૂતોની અંદર અનેરો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ પાટણના દ્રશ્યો છે કે જ્યાં ગાડી વહેલી સવારે ધીમી ધારે વરસાદ ને ત્યારબાદ જે રીતે અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ વરસવાના કારણે જે પાટણ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગાડી ધીરે ધીરે હવે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કહી શકાય કે વરસાદ વરસવાના જ કારણે લોકોની અંદર હાલ અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. Bharat Prajapati, Sandesh news, Patan.